અને હવે વાત માવઠાના મારની. રાજ્યભરમાં કમોસમી વરસાદ જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. તેને પગલે Surendranagarમાં પણ વાતાવરણમાં પલટાને લઈ ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. Surendranagarમાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યો. ખેડૂતોએ ઉનાળુ તલ અને શાકભાજી જેવા પાકોનું વાવેતર કર્યું છે, પરંતુ આ કમોસમી વરસાદના કારણે તેમના પાકોને અસર થશે તેવી ભીતિ ખેડૂતોમાં જોવા મળી રહી છે. ગુજરાતમાં માવઠાની શક્યતાઓ વ્યક્ત કરાઈ રહી છે. આજે વહેલી સવારથી Surendranagarના વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. તેની સાથે સાથે ખેડૂતોની ચિંતા વધી છે. માર્કેટયાર્ડમાં ખુલ્લામાં પડેલા જણસ અને ખેત પેદાશો સલામત શેડમાં મૂકવામાં આવી છે, કારણ કે જો વરસાદ પડે તો આ તમામ જણસ પલળી જાય તેવી પરિસ્થિતિમાં આ જણસને સુરક્ષિત ખસેડવામાં આવી છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, જે રીતે રાજ્યભરમાં વાતાવરણ પલટો આવ્યો છે તેના પગલે Surendranagarમાં પણ તેવું જ વાતાવરણ જોવા મળી રહ્યું છે. ખેડૂતોની ચિંતા વધી છે, શું કહેવું છે ખેડૂતોનું?
ખાસ કરીને સમગ્ર ગુજરાત રાજ્યમાં 3 મે થી લઈ 8 મે સુધી માવઠું પડવાની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. તે સંદર્ભે Surendranagar જિલ્લાનો પાટડી તાલુકામાં વહેલી સવારથી વરસાદી માવઠું પડી રહ્યું છે અને ખાસ કરીને Surendranagar જિલ્લાના જે લખતર તાલુકો છે, વઢવાણ તાલુકો છે અને અલગ અલગ જે વિસ્તારો છે ત્યાં પણ માવઠાની અસર છે તે જોવા મળી રહી છે. જેને લઈને ખેડૂતોના જીવ છે તે તાળવે ચોંટી ગયા છે, કારણ કે Surendranagar જિલ્લાના ખેડૂતોએ ચાલુ વર્ષે ઉનાળુ તલનું વાવેતર કર્યું છે, શાકભાજીનું વાવેતર કર્યું છે અને અજમાનો તૈયાર થઈ ગયેલો પાક પણ ખેતરમાં પડ્યો છે. માવઠાના કારણે નુકસાનીની ભીતિ સર્જાઈ છે. વહેલી સવારથી જે વાતાવરણમાં પલટો આવ્યો છે, જેને લઈને સૌથી વધુ તલના પાકને નુકસાન જાય તેવી પરિસ્થિતિ છે, જેને લઈને ખેડૂતોના જીવ હાલ તાળવે ચોંટ્યા છે. અહીં કેટલાક ખેડૂતો છે, તેમની સાથે વાત કરશું. પહેલા આપનું નામ જણાવશો અને હાલ કેવું વાતાવરણ છે અને કેવી ગંભીર અસર આ પાકો ઉપર સર્જાય તેમ છે?
હું વિનોદભાઈ બોલું છું, વઢવાણનો રહેવાસી છું. તલમાં અત્યારે વાદળાનું વાતાવરણ છે, છતાં અમે અહીંયા ધ્યાન દઈએ છીએ, પણ વરસાદના કારણે અમારું ભીતિ બહુ બગડી જવાની ભીતિ છે. તો હવે અત્યાર સુધી એકેય પાકમાં સફળતા મળી નથી ને આ પાકમાં તે નિષ્ફળતા મળે એવું લાગે છે. પાણી મળતું નથી પૂરતું. પાણી પરાણે પરાણે અમે આ પ્લાન્ટમાંથી છોડાવી છીએ, બકનળા કરીને છોડીને પાઈ છીએ, ત્યાંથી તે પાણી મળતું નથી. અમને ત્યાં લાઈન તૂટી ગઈ, આજ 5 દિવસથી હજી લાઈન હંધાણી નથી.
ખાસ કરીને જે 17,000ના ભાવનું બિયારણ ખરીદ્યું તલનું, હવે આ માવઠાનો માર છે, કેવી અસર છે?
મોંઘા ભાવનું બિયારણ ખરીદ્યું છતાં માવઠાનો માર પડે તો અમારે કોઈ વસ્તુ લેવાની આવતી નથી, એવા ગંભીર હેરાન થાવી છે.
ખાસ કરી અન્ય ખેડૂત પણ આપણી સાથે, તેમની સાથે વાત કરશું. કેવી પરિસ્થિતિ છે હાલ?
પરિસ્થિતિમાં તો તલ બરબાદ થાય એવું છે, બાકી બીજું કંઈ નહીં. આમાં કઈ હાથમાં નહીં આવે, વરસાદ આવશે એટલે.
શાકભાજીની કેવી પરિસ્થિતિ વાવેતર અને અજમાનો પાક તૈયાર પડ્યો છે,
શાકભાજી ફેલ હોય થઈ જાય. આજમાં તો બધા કાઢેલા રાખ્યા સાહેબ, વરસાદ આવે તો પછી શું હવે બધું ફેલ.
કેવા ભાવથી ખરીદી કરી હતી બિયારણની?
બિયારણ
3500 પેલા બબે પેલા
હા, 850 રૂપિયા.
5000 રજમો 5000.
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં વહેલી સવારથી જે વાતાવરણમાં પલટો આવી રહ્યો છે, પાટડી સહિતના વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે, વઢવાણમાં પણ વાદળછાયું વાતાવરણ છે, અમી છાંટણા પડી રહ્યા છે, ત્યારે સૌથી વધુ તલના પાકને નુકસાન થાય તેવી પ્રકારની પરિસ્થિતિ છે. ખેડૂતો દ્વારા પ્રતિ 850 રૂપિયા કિલો એટલે એક મણના 17,000 રૂપિયા ચૂકવી અને આ તલનું બિયારણનું વાવેતર કર્યું છે. 3 જેટલા પાણી પીવડાવ્યા છે, પરંતુ આ જો માવઠું થશે અને નુકસાન થશે તો ખેડૂતોના હાથમાં કાંઈ ના આવે તે પ્રકારની પરિસ્થિતિનું હાલ નિર્માણ થયું છે. ત્યારે બીજી તરફ સુરેન્દ્રનગર જિલ્લાભરના જે એપીએમસીઓ આવેલા છે, માર્કેટિંગ યાર્ડો આવેલા છે, ત્યાં પણ સલામતી દાખવવા માટે તંત્ર સતત અપીલ કરી રહ્યું છે. માવઠાના માર વચ્ચે જે સુરેન્દ્રનગર જિલ્લામાં વહેલી સવારથી અલગ અલગ વિસ્તારોમાં વરસાદ શરૂ થયો છે, જેને લઈને હાલમાં સમગ્ર વિસ્તારમાં ઠંડક તો પ્રસરી જવા પામી છે, પરંતુ ખેડૂતોની ચિંતા ફરી એક વખત વધી છે, કારણ કે ચોમાસાની સિઝન દરમિયાન 150% જેટલો વરસાદ પડ્યો ત્યારે તે સિઝન પણ ફેલ ગઈ હતી. ખેડૂતોને નવી આશા હતી કે ઉનાળામાં તલ અને શાકભાજી તેમજ અજમા જેવા પાકોનું વાવેતર કરી અને સારું ઉત્પાદન મેળવી અને આવક મેળવશું, પરંતુ આ આશા ઉપર પણ હાલ પાણી ફરી વળતું હોય તેવું લાગી રહ્યું છે અને માવઠાનો માર છે તે હવે સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોને પણ નડી રહ્યો છે. હજુ પણ આગામી 5 દિવસ વરસાદની આગાહી અને માવઠાની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે, ત્યારે ખેડૂત પોતાની જે ખેતરોમાં પડેલી જણસ છે, જે ઉત્પાદન છે માર્કેટ જાય ત્યારે તેની ઉપર તાડપત્રી નાખી અને ત્યારબાદ સુરક્ષિત માલ માર્કેટિંગ યાર્ડમાં પહોંચાડે તે માટે પણ તંત્ર છે તે હાલ સતત અપીલ કરી રહ્યું છે અને માવઠાના માર વચ્ચે ખેડૂતો ફરી એક વખત ચિંતામાં મુકાયા છે. જી.
જી, આભાર ફઝલ, જોડાવા માટે અને માહિતી આપવા.